GTSHETH વિદ્યાલય, ધોરણ 12 કોમર્સ, વિષય અર્થશાસ્ત્ર, પાઠ છઠ્ઠો બેરોજગારી, એનો આજે ભાગ ત્રીજો આપણે જોવાનું છે. ત્રીજા ભાગમાં બેરોજગારીના કારણો, એ પહેલાં બેરોજગારીના પ્રકારો આપણે ભણ્યા. બેરોજગારીના પ્રકારોમાં સમય, આવક, સંમતિ, ઉત્પાદકતા, આ ચાર પ્રકારો. એના ઉપરાંત સંપૂર્ણ બેરોજગારી, અર્ધ બેરોજગારી, પ્રચ્છન્ન બેરોજગારી, ચક્રીય બેરોજગારી અને ઘર્ષણજન્ય બેરોજગારી. ખાસ તો પ્રચ્છન્ન, ચક્રીય અને ઘર્ષણજન્ય બેરોજગારી વિશે ટૂંકનોંધ પૂછાય તો એ ત્રણેય વિશે આપણને માહિતી હોવી જોઈએ. પ્રચ્છન્ન બેકારી એટલે કે કામમાં રોકાયેલા હોય પરંતુ એનાથી કાંઈ સીમાંત આવક એટલે કે વધારાની આવક કાંઈ થાય નહીં. બે જણા કામ કરતા હોય ત્યાં ચાર જણા હોય, પણ બે જણા કામ કરે તો એટલું જ ઉત્પાદન ને એટલી જ આવક થવાની છે. અને ચાર જણા કે છ જણા કામમાં એ જ કામમાં રોકાયેલા હોય તો પણ એ એટલી જ આવક અને એટલું જ ઉત્પાદન ખેતીમાં થવાનું છે કે દુકાનમાં એટલા જ ગ્રાહકો આવવાના છે, એનાથી કાંઈ આવક વધી જવાની નથી. એટલે વધારાના જે લોકો છે એ પ્રચ્છન્ન બેકારી. આ ખાસ આટલું આવું યાદ રાખો એટલે તમને કેટલાય ઉદાહરણો મળી જાય. અને ચક્રીય બેકારી છે એ ઓચિંતાની આવતી બેકારી એ છે કે મંદી, તેજી, જે લોકો મૂડીરોકાણ કરે છે અને જે મૂડીરોકાણ છે એ કેવા ધંધામાં કરે કે વધારે નફો થાય એમાં કારખાનાઓને એકદમ નાખી દે અને પછી માંગ ઘટી જાય અને આવક ઘટી જાય એટલે કારખાનું કે જે મૂડીરોકાણ કર્યું એ પાછું ખેંચી લે અને પાછું ખેંચે એટલે એને કેટલાય બેરોજગાર થાય, અચાનક આવી જશે. ઘર્ષણજન્ય બેકારી છે ટેકનોલોજીને, બસ આ ત્રણ વસ્તુ સમજી લો એટલે કેટલી મોટી સરસ ટૂંકનોંધ તમે લખી શકો અને મોટો પ્રશ્ન પણ લખી શકો 5 માર્ક કે ઘર્ષણજન્ય બેકારી નવી નવી ટેકનોલોજી આવતી જાય છે અને સાધનોમાં ફેરફાર થતો જાય છે એટલે એના કારણે આવી બેકારી એ ઉદ્ભવે છે કે એનું જ્ઞાન ન હોય અને આધુનિક મશીનરી આવતા કેટલાય લોકો એ બેરોજગાર બને છે કે જે હાથથી કામ કરતા હતા અને ઘણા બધા મજૂરો રોકાયેલા હતા કારખાનામાં, પણ ઓટોમેટિક પ્લાન્ટ આવતા હવે 10 મજૂરની જ જરૂર પડે, જ્યાં 50થી 60 મજૂરને રોજગારી મળતી હતી ઓટોમેટિક બધી વસ્તુ થવા માંડી ને ટ્રક ઉતરી જાય, ગોડાઉનમાં પહોંચી જાય, કાચો માલ કારખાનામાં એ મશીનરી સુધી પહોંચી જાય, ઓટોમેટિક બધું. પહેલાં માણસો બધી હેરફેર કરતા હતા તો ઘણાને મજૂરી મળતી હતી. તો આવી ટેકનોલોજીમાં ફેરફાર આવે ઓટોમેટિક, એટલે એ ઘર્ષણજન્ય કેટલાયને બેકાર થવું પડતું હોય. હવે બેરોજગારી ઉદ્ભવવાના કારણો, શા માટે ભારત દેશમાં બેરોજગારી છે? તો ભારતમાં પ્રથમ જે પંચવર્ષીય યોજના ને અંતે 53 લાખ લોકો બેરોજગાર હતા. પ્રથમ પંચવર્ષીય યોજના ક્યારે? કે ભારત દેશ આઝાદ થયું ત્યારે 1951થી 55, આમ 5-5 વર્ષના. તમને એમ કે નવમી પંચવર્ષીય યોજનાનો સમય, તો તમારે 5-5 વર્ષ, 51થી 5 વર્ષ એટલે પહેલી યોજના 55, 55 પછી 56થી 60 એ બીજી પંચવર્ષીય યોજના, 61થી 65 એ ત્રીજી, એમ ગણતરી કરી લેવાની. હવે આઠમી પંચવર્ષીય યોજના કઈ આવે, નવમી કઈ આવી, એનું વર્ષ તમારે બતાવવાનું હોય. અને અત્યારે કઈ પંચવર્ષીય યોજના આવે, તો એ 5-5 વર્ષની ગણતરી કરી અને 10 ને આ 14મી પંચવર્ષીય યોજના અત્યારે આપણે એ કામ કરી રહી છે. કારણ કે આ 20ની સાલ છે એટલે 4 પંચવર્ષીય યોજના આ અને 51થી 2000 સુધીની 10 પંચવર્ષીય યોજના એ પછી એકાદ બે વર્ષ આગળ પાછળ થતું હોય, પરંતુ અત્યારે 14મી પંચવર્ષીય યોજના જે પ્લાન કરે આટલા રૂપિયા ગ્રાન્ટ વાપરવી અને ઉદ્યોગમાં વાપરવી કે નાના પાયાના ગૃહ ઉદ્યોગોને મદદ કરવી, ગરીબોને કરવી, શેમાં વિકાસ થાય એ 5 વર્ષનું આયોજન હોય અને આવી મોટી ગ્રાન્ટ એ પાસ કરતા હોય. એટલે પ્રથમ પંચવર્ષીય યોજનાનું જ્યારે આયોજન થયું ત્યારે 53 લાખ લોકો બેરોજગાર હતા. એ વધીને પાંચમી યોજના આવી એટલે 25 વર્ષ, એટલે કે 75, 71થી 75 એ જે યોજના છે એમાં 304 લાખ અને નવમી યોજનાને અંતે વધીને 348 લાખ લોકો બેરોજગાર થયા. દિવસે ને દિવસે બેરોજગારી વધતી ગઈ, જે ઘટવી જોઈએ. એના ઉપાયો આપણે જોશું પછી કે બેરોજગારી કેમ ઘટે, બધાને કેમ રોજગારી મળી લે કામ પોતાની મહેનત પ્રમાણે. બેરોજગારની વ્યાખ્યા તો આપણને ખબર છે, પ્રવર્તમાન વેતન દરે કામ કરવાની ઈચ્છા અને શક્તિ હોવા છતાંય કામ ન મળે, અથવા તો 28 દિવસ એક વીકના 28 દિવસ એટલે 28 કલાક કામ ન મળે તો એ બેકાર છે. એવી રીતે આપણે થોડુંક યાદ રાખવાનું. ભારતમાં વ્યાપક પ્રમાણમાં બેરોજગારી જોવા મળે છે અને તેમાં ઉત્તરોત્તર વધારો થતો જોવા મળે છે, ઘટવાને બદલે એ વધે જાય છે. એટલે આ એક મોટો ચિંતાજનક પ્રશ્ન બની ગયો છે ભારત દેશનો કે કેવી રીતે આ આપણે રોજગારીને નાથી શકશું. જેટલા લોકો છે એને પૂરતું વેતન મળે, પોતાની ડિગ્રી પ્રમાણે, લાયકાત પ્રમાણે, શક્તિ પ્રમાણે જે કામ કરી શકે છે એને પૂરતા પ્રમાણનું કામ મળી રહે, માગે ત્યારે એને કામ હાજર જ હોય, તો એ વિકસિત દેશ, વિકાસશીલમાંથી વિકસિત દેશ થાય ને ત્યારે આ શક્ય બને. તો હવે એના કારણો શું છે? તો કે વસ્તી વૃદ્ધિનો ઊંચો દર. શા માટે બેરોજગારી વધે છે? તો કે ભારતમાં વસ્તી વૃદ્ધિનો દર ખૂબ જ ઊંચો રહેવાથી દેશમાં કુલ વસ્તીમાં પણ ખૂબ મોટા પ્રમાણમાં વધારો. નવી નવી યોજના કરે, બધાને કામ મળે, પરંતુ એની સાથે સાથે વસ્તી પણ એટલી બધી વધતી હોય એટલે એમ બધાને રોજગારી પૂરી પડી શકતી નથી, એટલે દિવસે ને દિવસે બેકારો વધતા જાય છે. જે શ્રમિકોનું પ્રમાણ ઉત્તરોત્તર વધતું ગયું અને તેની સામે રોજગારીની તકોમાં પાછો ધીમો સુધારો થયો અને ધીમા સુધારાને કારણે એ વધારો થતો હોવાથી જે બેરોજગારી અને અર્ધ બેરોજગારીની સમસ્યા વધતી ગઈ. એક નોકરી માટે જો 5 જગ્યા એ બહાર પાડવામાં આવે કે અમારે 5ની જરૂર છે, તો 500 ઇન્ટરવ્યૂ દેવા આવે, જે એથી વધુ પણ હોઈ શકે. એટલે કહેવાનું એ છે કે વસ્તી વધતી ગઈ, બધા પાસે લાયકાતો, ગુણવત્તા ઘણું બધું આવ્યું, પરંતુ આવા બેકાર લોકોને પૂરતું મહેનત પૂરતું એ કામ મળતું નથી. હવે રોજગારીની તકોમાં ધીમો વધારો થાય છે. વધારે તો છે, બધાને રોજગારી મળે એવા આયોજન તો કરે જ છે સરકાર, પરંતુ રોજગારી વધવાને આર્થિક વિકાસમાં વૃદ્ધિ દર સાથે ખૂબ જ ગાઢ સંબંધ છે. આર્થિક વિકાસ થાય તો નવા નવા પ્લાન, નવા કારખાનાઓ, તેજી, આર્થિક સ્થિતિ જેમ જેમ સુધરે અને આપણો વિકાસ થતો જાય તો નવા પ્લાનથી બધાને એ ઘણી બધી રોજગારી મળે, પરંતુ આપણો આર્થિક વિકાસ દર ધીમો છે, એના કારણે આપણને રોજગારીમાં ધીમે ધીમે વધે છે, એટલે એકદમ રોજગારીની તકો ધીમી વધે છે એમ. આયોજન કાળ દરમિયાન આર્થિક વિકાસનો દર વધતો ગયો હોવા છતાં રોજગારીની પૂરતી તકોનું સર્જન કરવામાં નિષ્ફળતા મળી. જે આયોજન તો કરે છે વિકાસ થાય એવા, પરંતુ એની ગતિ ધીમી છે અને રોજગારીની પૂરતી તકોનું સર્જન કરવામાં આપણે નિષ્ફળ ગયા, કારણ કે આપણી પાસે એટલો પૈસો નથી, એટલા કારખાનાઓ કે એટલી વસ્તુ માટે કોઈ એવો પ્લાન નથી, આયોજન નથી, એને કારણે આપણે બેરોજગારની સંખ્યા વધતી જાય. હવે આર્થિક વિકાસ રોજગારી વગરનો વિકાસ રહ્યો છે. આર્થિક વિકાસ થાય છે, પૈસા આવ્યા માણસો પાસે, પરંતુ એમાં રોજગારીની તકો વધે, લોકોને ખૂબ નોકરીને ધંધા માટે ખૂબ જ એ જગ્યાઓ ભરાય અને એને પૂરતા પ્રમાણમાં કામ મળે એવા કોઈ પ્લાન થતા નથી. એટલે આર્થિક વિકાસ થાય છે, પરંતુ રોજગારી વગરનો વિકાસ રહ્યો છે. અને ખેતી ક્ષેત્રે હરિયાળી ક્રાંતિ અમુક વિસ્તાર પૂરતી જ મર્યાદિત રહી છે. જો આવી હરિયાળી ક્રાંતિ હોય તો હજારો લોકો એમાં સમાઈ જાય, એમાંથી ઉત્પાદન થાય, ઉત્પાદનમાંથી બી કારખાનાઓ બીજા નખાય અને એમાંથી પ્રોડક્ટ બને. અને ખેતી ક્ષેત્રે પણ એવી ઘણા બધા લોકો છે એને પૂરતા પ્રમાણમાં રોજગારી મળી રહે, કારણ કે આર્થિક સ્થિતિ એ એમાં સુધરતી હોય તો ઘણા લોકો એ કરવા પ્રેરાય. નહીંતર કૃષિમાં એટલે કે ખેતીમાં ખાવા પૂરતું ન થતું હોય તો બીજા ધંધામાં વળગી જતા હોય અને બધાને બીજામાં જવાનું હોવાથી એ કામ મળતું નથી અને ઓછા કિંમતે ઓછા ભાવે કરવું પડતું હોય. એટલે કૃષિ સિવાયના જે અન્ય ક્ષેત્રો છે એમાંનું પ્રમાણ પણ ઓછું છે. વિકાસ થયો હોવાથી શ્રમ પુરવઠાનો વધારાને અનુરૂપ રોજગારીની નવી તકોનું સર્જન કરવામાં સફળતા મળી નથી અને બેરોજગારીમાં સતત વધારો થતો જ જાય છે અને થઈ રહ્યો છે. હવે બચત અને મૂડીરોકાણનો નીચો દર. આપણે અહીંયા બચત નહીં આવ્યા નથી ને વાપરા, ફોરેન જેવી સિસ્ટમ થઈ ગઈ છે. એટલે બચત અને મૂડીરોકાણનો નીચો દર છે, કારણ કે લોકો જે બચત કરે અને પૈસા ભેગા થાય અને એમાંથી જે બેન્કોમાં જમા કરે ને એ પૈસાથી નવા નવા આયોજન કરી અને રોજગારી પ્રાપ્ત થાય એવા કંઈક આયોજન થાય તો બેકારી ઘટે, પણ એ થઈ શકતું નથી. નીચી માથાદીઠ આવક આપણી, એટલે બોજારૂપ વસ્તીનો નિભાવ પાછળ થતા ખર્ચને કારણે બચત અને મૂડીરોકાણનો દર નીચો રહે છે. એટલે પૈસા માંડ ખાવા પૂરતા થતા હોય એમાં બચત ક્યાંથી કરે, એમાંય ઘટતા હોય. તો મૂડીરોકાણનો દર નીચો હોવાથી ઉદ્યોગ ક્ષેત્રે, ખેતી ક્ષેત્રે કે અન્ય ક્ષેત્રમાં પૂરતા પ્રમાણમાં નવી રોજગારીની તકો ઊભી કરી શકાતી ના હોવાથી બેરોજગારીની સમસ્યામાં વધારો થાય છે. એટલે આવું મૂડીરોકાણ છે એ આપણી આર્થિક સ્થિતિ જ નબળી છે બધાની, અને સરકાર પાસે આવી બચત કે કોઈ મૂડીરોકાણનો ભંડોળ વધુ નથી કે જેથી આવા ઉદ્યોગ અને ખેતી ક્ષેત્રે એ કંઈક પ્રગતિ કરી શકે. હવે મૂડીપ્રધાન ઉત્પાદન પદ્ધતિ છે, ખરેખર શ્રમ પ્રધાન હોવી જોઈએ. અને અહીંયા ભારતમાં મૂડીની અછત અને શ્રમ છતાં શ્રમની અછત છે, એટલે અહીં વ્યક્તિ ખૂબ મળે, એક કામ કરવું હોય તો કેટલાય કામ કરવાવાળા એ તૈયાર થઈ જાય, એટલે શ્રમની અછત છે. આ પરિસ્થિતિમાં બેરોજગારીની સમસ્યા હળવી કરવા જે હળવી કરવા શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ અપનાવવી વધારે અનુકૂળ ગણાય. આપણે ઓટોમેટિક પ્લાન કરીએ તો ઘણા લોકો બેકાર થાય અને જે કાંઈ પ્લાન નખાય એમાં 5-10ને જ રોજગારી મળે, કરોડો રૂપિયાના પ્લાન નખાય તો. એવા પ્લાન નાખવા જોઈએ કે હજારો લોકોને એમાં રોજગારી મળે એવા પ્લાન ગોઠવવા જોઈએ. એટલે શ્રમ પ્રધાન એ ગોઠવવું જોઈએ. તો આવી ઉત્પાદન પદ્ધતિ અપનાવવી વધારે અનુકૂળ ગણાય. અને પંચવર્ષીય યોજનાઓમાં પણ મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિના પ્રમાણમાં શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિને ઓછું મહત્ત્વ મળ્યું છે. ઓટોમેટિક પ્લાન અને મોટા મોટા કારખાનાઓ નખાય એટલે નાના કારખાનાઓ બંધ થઈ જાય અને એમાં લોકો બેકાર થાય. એક તો કામ માંડ મળ્યું હોય અને એમાંય પાછું ઓછું મળે, અને જે નવા ઉદ્યોગો સ્થપાય એમાં પણ ઓછા મજૂરોને કામ કરવું મળે એવા જ કારખાનાઓ નખાતા હોય. એટલે ઉદ્યોગ ક્ષેત્રમાં વધુને વધુ યાંત્રિકરણ અપનાવવામાં આવ્યું છે. એટલે આવું યાંત્રિકરણને બદલે વ્યક્તિઓ કામ કરે એવા આયોજનો કરવા જોઈએ. હવે વ્યવસાયિક શિક્ષણનું નીચું પ્રમાણ, આ પણ આપણને બેરોજગારીમાં ઘણું બધું અડચણરૂપ છે કે વ્યવસાય લાયક શિક્ષણ આવે ને તો એ પોતાની મહેનત પોતાને જે આર્થિક સ્થિતિ જેટલું તો કામ એક જાતે કરી જ શકે એવું જો શિક્ષણ લીધું હોય. પણ આપણે અહીં પુસ્તકિયું જ્ઞાન, પ્રેક્ટિકલ જ્ઞાન ઓછું છે, એટલે એવું શિક્ષણ લેવું જોઈએ. ભારતમાં શિક્ષિતોની વધતી જતી બેરોજગારીનું એક મહત્ત્વનું કારણ ખામીયુક્ત શિક્ષણ પદ્ધતિ. એટલે ભણતરની સાથે પ્રેક્ટિકલ પણ હોય ને તો એ નાના મોટા કામ કરી શકે. એટલે દેશમાં દરેક ક્ષેત્રે બદલાતી જતી કાર્ય પદ્ધતિને અનુરૂપ કામ કરી શકે તેવા શ્રમિકો તૈયાર કરવામાં આજની શિક્ષણ પ્રણાલી પૂરતી સફળ થઈ નથી. પોતાના પગ ઉપર ઊભા રહી શકે, થોડુંક કમાઈ શકે, જાત મહેનત કરી શકે અને કંઈક આર્થિક સ્થિતિ માટે એવું કામ કરે કે નાના મોટા કામ કરી અને તે પોતાની રોજીરોટી પ્રાપ્ત કરી લે, પરંતુ એવું શિક્ષણ નથી. અને શિક્ષણ ક્ષેત્રે વ્યવસાયિક શિક્ષણનું પ્રમાણ ખૂબ જ ઓછું છે. એટલે વ્યવસાયિક શિક્ષણ હોવું જોઈએ, એને પ્રેક્ટિકલ એ જ્ઞાન આપવું જોઈએ. વર્તમાન શિક્ષણ માનવીનું માનસિક અને શારીરિક ઘડતર કરવામાં નિષ્ફળ નીવડ્યું છે. એટલે માનસિક અને શારીરિક મહેનત જ નહીં, વાંચવાનું અને પુસ્તકીય જ્ઞાનથી ડિગ્રી લેવાની, થોડુંક એ મહેનત કરવી પડે. કૃષિ યુનિવર્સિટીમાં જો તમે એડમિશન લો 12 પછી, તો ત્યાં ઘણી મહેનત કરવી પડે તમારે. ત્યાં કૃષિમાં, એટલે કે નાના નાના ખેતરો હોય, તમારું હોય, એમાં તમારે નવું સંશોધન કરવાનું હોય, જાતે બધી મહેનત કરવાની, નિંદામણ, એમાં વાવેતર કરવાનું, એ બધું જ એ મહેનત, એટલે પ્રેક્ટિકલ જ્ઞાન બધું. એવું પશુપાલન હોય, મરઘા ઉછેર હોય કે તમે કોઈ કારખાનામાં એ લેથ માટે શીખતા હોય, ઓટોમોબાઈલ હોય, આવું જાતે મહેનત કરી અને એમાં પ્રેક્ટિકલ જ્ઞાન, જેથી કરીને તમે બહાર પડો ત્યારે એ નાનું કામ, નોકરી ન મળે તો એ નાના કામથી તમે તમારું ભરણ પોષણ કરી શકો અને રોજગારી મેળવી શકો. એટલે વર્તમાન શિક્ષણમાં માનવીનું માનસિક અને શારીરિક ઘડતર કરવામાં નિષ્ફળ ગયું છે. હવે શિક્ષણ મેળવ્યા પછી પણ વ્યક્તિ સ્વરોજગારી મેળવી શકે તેટલી પણ તેમનામાં ક્ષમતા આવતી નથી અને બેરોજગારીની સમસ્યાનો ભોગ બને છે. એટલે જાતે પોતે આ સમાજમાં ઊભો રહી શકે એવું નથી. નોકરી દ્વારા જે કામ કરે, ન મળે તો એ રખડવાનું. હજી પણ આપણે આ પાંચ કારણો જોયા અને હજી પાંચ કારણો જોવાના છે કે ભારત દેશમાં બેરોજગારી ઉદ્ભવવાના કારણો પાંચ જોયા: વસ્તી વૃદ્ધિનો ઊંચો દર, રોજગારીની તકોમાં ધીમો વધારો, બચત અને મૂડીરોકાણનો નીચો દર, મૂડીપ્રધાન ઉત્પાદન પદ્ધતિ અને વ્યવસાયિક શિક્ષણનું નીચું પ્રમાણ. આ પાંચ મુદ્દા જોયા. હજી પાંચ મુદ્દા છે: માનવ શક્તિના આયોજનનો અભાવ, જાહેર ક્ષેત્રની બિનકાર્યક્ષમતા, કૃષિ ક્ષેત્રના વિકાસની અવગણના, શ્રમની ઓછી ગતિશીલતા અને અપૂરતી માળખાકીય સુવિધા. આટલા પાંચ હજી આપણે મુદ્દા જોવાના છે. ત્યાર પછી બેરોજગારી ઘટાડવાના ઉપાયો. આ બે પ્રશ્નો અગત્યના છે, એ બોર્ડમાં પૂછાઈ શકે એવા, તો તૈયાર કરજો.